દ્વારિકાધીશની જય. હોળીની બધાને શુભકામના. હોળીનું કીર્તન સાંભળીએ પ્રહલાદજીનું. પાંચ વર્ષના પ્રહલાદ બાળ ખડીયો લઈને ભણવા જાય. ભણી ગણીને ઘેર આવ્યા, માતા પૂછે વાટું, શું ભણી આવ્યા નાના બાળ, શું ભણી આવ્યા પ્રહલાદ બાળ, તેને ઉગારનારો રામ. પેલો અક્ષર રામનો ને બીજો શબ્દ રામનો, ત્રીજા અક્ષરનું નહીં નામ, ત્રીજા અક્ષરનું નહીં નામ, તેને ઉગારનારો રામ. લોઢાના તો સ્તંભ ગાયવા, બાથડિયા લેવડાવ્યા, તોય ન છોડિયા રામના નામ, તોય ન છોડિયા રામના નામ, તેને ઉગારનારો રામ. આકાશેથી પાતળ પછાડિયા, જળમાં જબોડિયા, તોય ન છોડિયા રામના નામ, તોય ન છોડિયા રામના નામ, તેને ઉગારનારો રામ. પ્રહલાદજીને કારણે વલે નરસિંહનું રૂપ ધર્યું, માર્યો હરણા કંસ વિકરાળ, માર્યો હરણા કંસ વિકરાળ, તેને ઉગારનારો રામ. મીરાબાઈને કારણે વલે પીધા પ્યાલા ઝેરના, આવ્યા અમૃતના યોડકાર, આવ્યા અમૃતના યોડકાર, તેને ઉગારનારો રામ. પાંચ વર્ષના પ્રહલાદ બાળ ખડીયો લઈને ભણવા જાય. ભણી ગણીને ઘેર આવ્યા, માતા પૂછે વાટું, શું ભણી આવ્યા નાના બાળ, શું ભણી આવ્યા પ્રહલાદ બાળ, તેને ઉગારનારો રામ. દ્વારકાધીશની જે. વીડિયો સાંભળવા બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.